Massey Ferguson દસ પાંત્રીસ ટ્રેક્ટર છે અને આગળ હું ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી દસ પાંત્રીસ ડીઆઈ ગોળ મોળો ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર. ઓગણીસો ચોરાણુંના મોડેલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ટાયર એકદમ સારા છે. આગળના ટાયર એમઆરએફના સિત્તેર ટકા, પાછળના ટાયર એમઆરએફના પચાસ ટકા જેવા આખા ટાયર. અને ટ્રેક્ટરમાં પાછળ ઓટોમેટિક હુક પણ જોવા મળશે. સ્ટેરિંગ, હાઇડ્રોલિક, એન્જિન આ ટોટલ વસ્તુનું કામ કરાવેલું છે, પૂરેપૂરું કામ કરાવેલું છે, ટોટલ કામ કરાવેલું છે સ્ટેરિંગ, હાઇડ્રોલિક અને એન્જિનનું. અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. એવરેજ અને એન્જિનની પણ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. તો ટ્રેક્ટર વેચાઈ જશે ને તમે રૂબરૂ જશો તો તમારે ખોટો ધક્કો થશે. અને હું નંબર પણ કાઢી નાખીશ, આ ટ્રેક્ટર વેચાઈ વેચાઈ જશે એટલે એટલે જયરાજભાઈનો કોન્ટેક નંબર હોય તો જ તમારે ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાનું, જયરાજભાઈનો કોન્ટેક કરીને. હવે મેઇન તમને કિંમતની વાત કરું તો એક લાખ પિસ્તાલીસ હજાર માત્ર કિંમત, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર થઈ જશે ટ્રેક્ટરની અંદર. ટ્રેક્ટરની કિંમત ફિક્સ નથી. વન ઓનર છે, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળી જશે. જયરાજભાઈ નામ આપેલું છે અને તેમના મોબાઈલ નંબર નવ્વાણું સાત પંચાણું વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ભેંસ વેચવાની છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. ભેંસની આગળ બધી માહિતી હું તમને આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે, ત્રીજું વેતર વ્યાસ છે, સોજી સાચવેલી ભેંસ. અને આ ભેંસ માત્ર દસ દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર ને માત્ર દસ દિવસની વાર છે. ત્રીજું વેતર. આગળના વેતરમાં કેટલું દૂધ હતું તો આગળના વેતરમાં સાત લીટર દૂધ હતું અને ટોટલ જવાબદારી. બાકી આ ભેંસ તમે રૂબરૂ જઈ એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં આ ભેંસના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ હું તમને માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ભેંસ જો તમે રૂબરૂ જોવા જાઓ તો આ ભેંસના માલિકનો કોન્ટેક કરીને જોજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
અને ભેંસની કિંમત એક લાખ અને દસ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર તમે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે વિછિયા અને દડલી ગામે જોવા મળશે. તમારે આ ભેંસ લેવી હોય ટોટલ જવાબદારી સાથે આપવાની છે. તો ભેંસના માલિકના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું એક સુડતાલીસ વાળા નંબર છે તે નંબર ઉપર ફોન કરીને તમે આ ભેંસ લઈ શકો છો. મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે, ભગીરથભાઈને વેચવાનું છે સાવ વ્યાજબી ભાવે. મોડલની વાત કરું તો ઓગણીસો પંચાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ અત્યારે કન્ડિશન એકદમ સારું છે. ટ્રેક્ટર અંદર ટોટલ કામ કરાવેલું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ભગીરથભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભગીરથભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે વધારે માહિતી માટે ભગીરથભાઈનો કોન્ટેક કરી લેજો. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. બાકી સારું અને મિત્રો અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું તો માત્ર એંસી હજાર, આ કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભગીરથભાઈનું ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ભગીરથભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી આપશે. નવ્વાણું સાત સત્યાસી વાળા નંબર પર ફોન કરી અને ભગીરથ ફાર્મટ્રેક પિસ્તાલીસ ચેમ્પિયન ટ્રેક્ટર છે, વિડીયો તમે જોઈ રહ્યા છો અને વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. આ ટ્રેક્ટર પિસ્તાલીસ હોર્સ પાવરનું છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને ડબલ ક્લચ પણ જોવા મળશે. Company colour, company fitting engine જોવા મળશે. નેવું ટકા જેવું એન્જિન છે, હાઇડ્રોલિક કમ્પ્લેટ સો એ સો ટકા. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ એક વખત ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં શૈલેષભાઈ અથવા દક્કુભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો શૈલેષભાઈ દક્કુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બે હજાર અગિયાર બે હજાર દસ અગિયારના મોડલનું આ ટ્રેક્ટર છે, કંપની કલરમાં છે.
બેટરી ટ્રેક્ટરની અંદર સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં, નવા ટાયર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે આ ટ્રેક્ટર. તો વહેલી તકે તમે શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરજો આ ટ્રેક્ટર લેવાનું હોય તો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર બે લાખ પંદર હજાર. આ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠાવન અથવા સિત્તેર એક છાસઠ કોઈ પણ નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર. અર્જુનભાઈને આ ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર વેચવાનું છે. ન્યૂ હોલેન્ડ ચાલીસ દસ ટ્રેક્ટર છે. મોડલની સૌપ્રથમ વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા, કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર આખા ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો આ ટ્રેક્ટર. પહેલાં અર્જુનભાઈનો કોન્ટેક કરજો. અર્જુનભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ મળી જશે. તમારે વિડીયો પૂરું જોતો રહેવાનો છે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. વધારે માહિતી માટે અર્જુનભાઈનો તમે કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ ને ત્રીસ હજાર રાખેલી છે અર્જુનભાઈએ. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. અને તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો અર્જુનભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ત્રણ લાખ ત્રીસ હજાર અંદાજિત કિંમત છે. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને ગેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અર્જુનભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અર્જુનભાઈ નામ છન્નું છ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેલર વેચવાનું છે મેઘાભાઈને, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. અશોક કંપનીનું અશોક ટ્રેલર છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં મોટા ટ્રેક્ટરનું જ આ ટ્રેલર છે. નેવું ફૂટનું ટ્રેલર, તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. વિડીયો અંદર તમે ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો.
કલર પણ મીડિયમ કલર છે, જાજો સડો લાગેલો પણ નથી. તમે જુઓ વિડીયોની અંદર વ્હીલ પ્લેટ એકદમ સારી છે, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં. વિડીયો અંદર ટ્રેલર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેલર રૂબરૂ જોઈ, કન્ડિશન રૂબરૂ ચેક કરીને પણ આ ટ્રેલર લઈ શકો છો. પહેલાં મેઘાભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર રૂબરૂ જોવા જાવ તો મેઘાભાઈનો કોન્ટેક્ટ કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. એટલે મેઘાભાઈનો કોન્ટેક થાય તો જ તમે રૂબરૂ ટ્રેલર જોવા જજો. બાકી વધારે માહિતી માટે, ડોક્યુમેન્ટને એની બધી માહિતી માટે મેઘાભાઈનો કોન્ટેક કરી લેજો, તે તમને ટોટલ માહિતી આપી દેશે. અને ટ્રેલર વહેલી તકે વેચવાનું છે, ટાયરના કન્ડિશન પણ એકદમ સારું છે. હવે કિંમત માત્ર ને માત્ર એક લાખ પાંત્રીસ હજારમાં ટ્રેલર વેચવાનું છે. કિંમત અંદાજિત છે, હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મેઘાભાઈનું ટ્રેલર જિલ્લો છે અમદાવાદ, તાલુકો વિરમગામ અને કુમાર ખાન ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો મેઘાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મેઘાભાઈના બ્યાસી બસો નવ વાળા નંબર પર ફોન કરી. મેસી ટ્રેક્ટર છે, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો, મેસી બસો એકતાલીસ D I Ferguson top model tractor, સાવ ઓછું ચલાવેલું, તાત્કાલિક મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું ટ્રેક્ટર છે અને સાતમો મહિનો છે. આ ટ્રેક્ટર માત્ર ને માત્ર અગિયારસો પચાસ કલાક જ ચાલેલું છે, જેન્યુન, અને સેકન્ડ ઓનર છે, બીજા ઓનર છે મહેશભાઈ આ ટ્રેક્ટરના. ટોપ કન્ડિશન, આખું શોરૂમ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર આખું ટ્રેક્ટર જોઈ ચેક કરીને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મહેશભાઈનો કોન્ટેક કરજો. મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ આપી દઈશ માહિતી હું તમને, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી એકદમ સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ કંપનીનું જ છે, લાઇટ, સીટ, છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. બાકી પાર્સિંગ ને બધું કમ્પ્લીટ છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક કરી લેજો. હવે તમને કિંમતની વાત કરું તો છ લાખ કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેક્ટર તમારે લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે જુનાગઢ, તાલુકો છે માંગરોળ અને નગીસાણા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મહેશભાઈ નામ નવ્વાણું બે સત્તાવન વાળા નંબર પર ફોન કરી. સારી ભેંસ છે, સોજી ભેંસ છે, રાબાભાઈને વેચવાની છે. પંદર દિવસની કાચી છે, એટલે કે વ્યાવાની અંદર માત્ર પંદર દિવસની વાર છે. વેતરની વાત કરું તો ત્રીજા વેતરની અંદર આ ભેંસ છે, ત્રીજું વેતર વ્યાસે અને પંદર દિવસની કાચી છે. આગળના વેતરમાં દૂધ સાત લીટર દૂધ હતું. બાકી તમે ભેંસ રૂબરૂ સ્થળ ઉપર જઈ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના માલિક રાબાભાઈનો કોન્ટેક કરજો, કેમ કે આ ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે, એટલે કોન્ટેક કર્યા વગર તમે ભેંસ લેવા જતા નહીં. બાકી સોજી ભેંસ છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. બાકી તમે રાબાભાઈનો કોન્ટેક કરીને વધારે માહિતી મેળવી લેજો. સાત લીટર દૂધ છે અને ત્રીજું વેતર છે, પંદર દિવસની કાચી છે. કિંમતની વાત કરું તો એક લાખ દસ હજાર કિંમત રાખવામાં આવેલી છે રાબાભાઈ દ્વારા. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, આ કિંમત અંદાજિત છે. ભેંસ લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો છે ભાવનગર અને ગામ છે ભૂબલી ગામે જોવા મળશે. રાબાભાઈની ભેંસ લેવી હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રાબાભાઈ નામ સત્યાસી પાંચ એંસી વાળા ટ્રેલર વેચવાનું છે, જેમના ઓનર છે ગુલાબભાઈ. શક્તિ કંપનીનું આ ટ્રેલર છે અને ડોક્યુમેન્ટ કાગળિયાવાળું ટ્રેલર છે, એટલે કે બુક કમ્પ્લીટ જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ટ્રેલરની અંદર આખો ન્યૂ કલર કરાવેલો છે. ન્યૂ કલરમાં ટ્રેલર છે, અત્યારે ક્યાંય પણ સડો નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ એક વખત આ ટ્રેલર તમારે લેવું હોય તો રૂબરૂ ચેક કરી આખું કન્ડિશન અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેલરના માલિક ગુલાબભાઈનો કોન્ટેક કરી લેજો. ગુલાબભાઈનો કોન્ટેક કર્યા વગર તમે ટ્રેલર જોવા જતા નહીં, કેમ કે જો ટ્રેલર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. વિડીયો અંદર ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં, આખો ન્યૂ કલર કામ કરાવેલું છે. નેવું ફૂટનું આ મોટા ટ્રેક્ટરનું નેવું ફૂટનું ટ્રેલર છે અને ઓગણીસો અઠ્ઠાણુંના મોડેલનું છે અને એક ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો એક લાખ પચીસ હજાર કિંમત રાખેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી.
ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો કાલાવડ અને ખરેડી ગામે જોવા મળશે. ગુલાબભાઈનું ટ્રેલર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર માહિતી મળી જશે. ગુલાબભાઈના એકાણું જીરો પાસઠ વાળા આ બંને બળદ બળદની આખી જોડ વેચવાની છે. સોજા બળદ, ટોટલ જવાબદારીવાળા બળદ છે. ધરની વાત કરું તો બીજી ધરના આ બળદ છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. સાવ સોજા બળદ છે, ફૂલ સાચવેલા બળદ જોવા મળશે. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. આવા બળદ ક્યાંય પણ તમને જોવા નહીં મળે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બંને બળદ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાજભાઈનો કોન્ટેક કરજો. રાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને બળદ રૂબરૂ જોવા જાવ તો રાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ બળદ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ફૂલ જવાબદારી સાથે વેચવાના છે બીજી ધરના બળદ અને બહુ સારા બળદ છે. કિંમતની વાત કરું તો અંદાજિત કિંમત પંચાવન હજાર રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે જો તમારે આ બળદ લેવા હશે તો. હવે બળદ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે પોરબંદર, તાલુકો રાણાવાવ અને પીપલિયા ગામે આ બળદ જોવા મળશે. બળદ લેવાય તો રાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજભાઈના બ્યાસી ત્રણ અઠ્યાસી વાળા નંબર ઉપર ફોન કરી આ બંને બળદ તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.